શહેરના કૃષ્ણા કોમ્યુનિટી હોલ ખાતે શ્રી રાધેશ્યામ ગુજરાતી માધ્યમિક સ્કૂલ દ્વારા નર્સરીથી લઈ ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓનો ઇનામ વિતરણ કાર્યક્રમ અને સન્માન સમારોહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાન તરીકે મામલતદારશ્રી ખાસ ઉપસ્થિત રહ્યા હતા, તો ટ્રસ્ટીગણની પણ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. શ્રી રાધેશ્યામ ગુજરાતી શાળા દ્વારા તારીખ 24/3/2025ને સોમવારના રોજ નર્સરીથી લઈ ધોરણ 12 સુધીના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ તેમજ ઇનામ વિતરણ કાર્યક્રમ મહુવા શહેરના કૃષ્ણા કોમ્યુનિટી હોલ ખાતે યોજાયો હતો, જેમાં ચીફ ગેસ્ટ તરીકે મામલતદાર શ્રી હિરેનભાઈ પંડ્યા સાહેબ તેમજ અતિથિ વિશેષ તરીકે પ્રશાંતભાઈ મહેતા સાહેબ, નાયબ મામલતદાર શ્રી મહુવાએ હાજરી આપેલ હતી. સંસ્થાના ટ્રસ્ટી શ્રી રમણીકભાઈ જોશી, ટ્રસ્ટી શ્રી ઘનશ્યામભાઈ પટેલ તથા ટ્રસ્ટી શ્રી પ્રવીણભાઈ કપાસી તથા રાધેશ્યામ મંદિરના ટ્રસ્ટી શ્રી દીપકભાઈ બુસા તથા રાધેશ્યામ બીએડ કોલેજના પ્રિન્સિપલ શ્રી ડૉક્ટર સુરેશભાઈ દવે તથા રાધેશ્યામ ગુજરાતી પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ શ્રી તેજસભાઈ ઉપાધ્યાય તેમજ સમગ્ર મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરેલ હતી, જેમાં શાળા કક્ષાએ, તાલુકા કક્ષાએ તથા જિલ્લા કક્ષાએથી લઈ રાજ્ય કક્ષા સુધીમાં પ્રથમ, દ્વિતીય નંબર પ્રાપ્ત કરેલા વિદ્યાર્થીઓનું તમામનું સન્માન કરવામાં આવ્યું હતું. શબ્દો દ્વારા સ્વાગત શાળાના પ્રિન્સિપલ શ્રી સુરેશભાઈ જોશીએ કરેલ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શિવાંગી ટીચર, એકતા ટીચરે કરેલ. સમગ્ર સ્ટેજનું સંચાલન ચરિતા ટીચર અને હાર્દિક ટીચરે કરેલ. આભાર વિધિ રાધેશ્યામ ગુજરાતી પ્રાથમિક શાળાના પ્રિન્સિપલ શ્રી તેજસભાઈ ઉપાધ્યાયે કરેલ હતી. સમગ્ર સ્ટાફે ભારે જહેમત ઉઠાવી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.